તળાજા નગરપાલિકા દ્વારા ડોર-ટુ-ડોર કચરા કલેક્શન વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે છ નવી ગાડીઓની ફાળવણી કરવામાં આવી છે. શહેર તેમજ આજુબાજુના નવા વિસ્તારોમાં કચરાના નિયમિત સંગ્રહ માટે આ ગાડીઓ હવે કામગીરી કરશે. આ નવી ગાડીને તળાજા નગરપાલિકા પ્રમુખ હેતલબેન રાઠોડ દ્વારા લીલી ઝંડી બતાવીને શહેરીજનોને અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે તળાજા તાલુકા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા, અયાનભાઈ ભુરાણી સહિતના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. નવી ગાડીઓથી હવે વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા કામગીરી વધુ સુવ્યવસ્થિત બનશે અને શહેરીજનોને સ્વચ્છ પર્યાવરણનો લાભ મળશે. Bureau report, Gujarat Eye News, Talaja.
Start.
તળાજા શહેરના જનતા માટે ખુશ ખબર કે આવતી આજથી તળાજા શહેરમાં તમામ વોર્ડમાં, સાતે સાત વોર્ડમાં ડોર ટુ ડોરની ગાડી આવશે. એ પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપરથી કરી છે. નગરપાલિકાની જે ગાડી જે રેગ્યુલર આવતી, અનરેગ્યુલર જે થતી, હવે એવું એક પણ ફરિયાદ નહીં રહે. જીપીએસ સિસ્ટમ ગોઠવવામાં આવશે. તેમજ તળાજા શહેરના જનતાને ખાસ અપીલ છે, સૂકો ભીનો કચરો અલગ અલગ કરવો અને આપના વિસ્તારમાં જે જગ્યાએ ડોર ટુ ડોર ગાડી ન આવતી હોય તો જે તે નગરસેવકને સૂચના આપશો. નગરપાલિકાની હદની વિસ્તારમાં જે જગ્યા આવશે તે તમામ જગ્યાએ કચરો લેવામાં આવશે.
મારું નામ રમેશભાઈ છગનભાઈ ભાલિયા. હું તળાજા સફાઈ ચેરમેનના પ્રતિનિધિ. આજરોજ ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ તળાજા ડોર ટુ ડોરની ગાડીઓ અમે ચાલુ કરવામાં આવેલી છે. તો તળાજા શહેરના તમામ જનતાને મારી અપીલ છે કે ભીનો કચરો અને સૂકો કચરો બે અલગથી નાખે અને ડોર ટુ ડોર ગાડીઓ આઠક દિવસની અંદર બધા રેગ્યુલર થઈ જશે, જેથી કરીને કોઈ ઘરની બહાર કોઈ કચરો નાખે નહીં, ડોર ટુ ડોર અંદર કચરો નાખે એવી મારી વિનંતી.